માતાજી મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજ આપણા ઘરે આવ્યા હતા કડિયા, તો આ બાથરૂમ બનાવવા આવ્યા હતા. તો હાલો અહીંયા જઈ. તો મિત્ર, આ છે આપણું સંડાસ બાથરૂમ ને અહીંયા પાણી આવશે, અહીંયા ચકલું લગાવશે એટલે પાણી આવશે. તો મિત્ર, તમને નાવાનું બાથરૂમ દેખાડું, તો હાલો. તો મિત્રો, અહીંયા અહીંયા પાણી આવશે, ઓલા કઈ નીકળશે, અહીંયા આપણે ફુવારો થાય છે આમ નાવાનો. અને બીજું આપણે અહીંયા આવશે પાણી, અહીંયા આગળ ચકલું લગાવી દઈશું. અને હજુ આપણે પાણા સડાવવાના છે ઉપર, થોડાક સડાવી દીધા તો હજુ એક પાણા સડાવવાનો. મિત્રો, જો આ પાણો એક આપણે સડાવી દીધો છે, હજુ એક મેકવાનો. ચાલો મિત્રો, અમે જો આ બધા પાણા લગાવી દીધા છે. જો ત્યાં પાઇપો લગાવી દીધી છે. તો જો મિત્રો, આપણે સારવાની છે આ રેતી, જો અહીં સારવાની અને આટલી સાઈડ નાખી. તો પછી તો પછી મેં કાકાએ બોલાવી, બાકાજી કી બાકાજી કી બાકાજી કી. મિત્રો, આટલી રેતી સારી જો, અને આટલું શેરી તું હજુ હમ કરે છે અહીંયા, તો આપણે હમ કરે દેખાડી. તો જો મિત્રો, આ કામ કરે. જો મિત્રો, આ ધૂળ ભરીને આપણે ઓલા પર નાખવાની, આ ધોઈ નાખે છે. મિત્રો, આજ આટલું જ તે, આપણે મળશું કાલ, બીજા દિવસે મળશું. મિત્ર, આજ છે આપણો બીજા દિવસ બાથરૂમ બનાવવાનો. તો આ રેતી આપણે સારવાની છે, તો સારી તમને બતાવું. મિત્ર, આટલી રેતી આપણે સારી નાખીએ, તો હાલો તમને બાથરૂમ કેટલું બન્યું એ દેખાય. જો મિત્ર, આટલું બન્યું છે, પ્લાસ્ટર કરી નાખ્યું છે અને અહીંયા હજુ લાદી લગાવવાની આ સુધી, બાકી તો આટલું જ રહેશે. અને અહીંયા આવશે પાણી, તો તમને મેં કીધું જ અને આ આપણે સંડાસ બાથરૂમ જો મેં આટલું કરી નાખ્યું છે, હજુ આ બી દિવાલ કરશે એટલે તમને ત્યારે બતાવીશ. તો જો મિત્ર, આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ ને આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ અને આ દિવાલ કરે છે, જો તે. તો મિત્રો, આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ. મિત્રો, અહીંયા આપણે કામ પૂરું થઈ ગયું હતું, તે આવતા રહ્યા પછી ઘરે વાડીએ. જો હવે આપણે નાવાનું. ત્રીજા દિવસે મળશું. મિત્ર, આજ છે આપણો ત્રીજા દિવસ. તો જો આજનું કામ કરી નાખ્યું હતું ને હાલો તમને બતાવો અહીં કરે કેવી. તો મિત્ર, જો અહીંયા પ્લાસ્ટર કરી નાખ્યું હતું ને હજુ ઓલ કરવાનું. મિત્ર, અહીં કરવાનું હોય પ્લાસ્ટર. જો આ આડું આવે છે તો કરવું હોય તો કરશે, કરે તો હું તમને બતાવીશ. મિત્ર, પ્લાસ્ટર થાય એવું નતું તો કરી નાખ્યું જો, અને નીચે હજુ બાકી રહી ગયું છે, અહીંયા નહીં કરવાનું. જો આ ઉપર કરી નાખ્યું. મિત્ર, આ ઈટું હિન છેડી નાખ્યું છે. જો તે હજુ આપણે કાલે ખાડો કરવાનો છે અને ઓલા વંડી કરશે. ટુ જો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.